ભક્તોની આસ્થા અને શ્રદ્ધા મુજબ સર્વ કાર્યમાં પ્રથમ પૂજનીય એવા ગજાનંદ ગણપતિ દાદાની ચોથનું વિશેષ મહિમા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સ્ટેટ વખતનું જોગાસર તળાવ ખાતે એકદંતા ગણેશનું મંદિર આવેલું છે. કહેવાય છે આ ગણપતિનું મંદિર ધ્રાંગધ્રા તેમજ હૈદરાબાદ ખાતે આ એક જ પ્રતિમા આવેલી છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં ગણેશ ચોથનું અનેરું મહત્વ છે, જેમાં ખાસ કરીને વૈશાખ સુદ ચોથ અને ભાદરવા સુદ ચોથ બંને ચોથનું અનેરું મહત્વ છે. આજે વૈશાખ સુદ ચોથ હોવાથી એકદંતા ગણેશજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ભક્તો પોતાની આસ્થા પ્રમાણે દાદાના સાનિધ્યમાં મન ભાવતા ભોજન એટલે કે લાડુની પ્રસાદી આપતા હોય છે. આજના દિવસે લોકો દાદાની માનતા ટેક પૂર્ણ કરે છે. આજે ગણેશ ચોથની રીતે બહુ મોટી સંખ્યામાં ભક્તો દર્શને ઉમટ્યા હતા.
વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્ય સર્વદા. હું છું શ્રી કૌશિકભાઈ નરોત્તમદાસ વ્યાસ, ધ્રાંગધ્રા શ્રી રણમલસર સાગર દેવસ્થાન જોગાસર તળાવ, જે મધ્યે શ્રી એકદંતા ગણપતિ દાદા દેવસ્થાનના પૂજારી અને તેમજ સમગ્ર રણમલસર સાગર દેવસ્થાનના પૂજારી બોલું છું. આજે વૈશાખ સુદ ચોથ છે. વૈશાખ સુદ ચોથના દિવસે જે ગણપતિ દાદાનો જન્મોત્સવ છે, તેવી રીતે ભાદરવા સુદ ચોથના પણ દિવસે પણ ગણપતિ દાદાનો જન્મોત્સવ હોય છે. વિશેષ કરીને વૈશાખ સુદ ચોથ અને ભાદ્રપદી સુદ ચોથ એ બંને દિવસે ગણપતિ ઉત્સવનું મોટા પ્રમાણમાં મોટું આયોજન અહીંયા થાય છે. ભાદ્ર ભાદ્રપદી ભાદ્રપદી સુદ ચતુર્થીના દિવસે અહીંયા હવનનું આયોજન થાય છે, મહાપ્રસાદનું પણ આયોજન થાય છે. અને વિશેષ કરીને અહીંયા આ દેવસ્થાન પર દરેક લોકોની મનોકામના પૂર્ણ થાય છે. વિઘ્નહર્તા દેવ છે, દરેકના વિઘ્નો દૂર કરે છે. કોઈ સ્ત્રીઓને, બાળકોને, પોતાની દીકરીઓને કે જેને પોતાના વૈવાહિક બાબતોની હોય ચર્ચા, તો એમાં પણ ભગવાન પોતે નિર્વિઘ્ને એમનું વૈવાહિક કાર્ય પણ સંપન્ન કરે છે. કોઈને બાળકોની સંતાનની પ્રાપ્તિ જોઈતી હોય તો સંતાનની આ વિઘ્નહર્તા દેવ પુત્રની પણ પ્રાપ્તિ કરાવે છે, પુત્ર પુત્રાદિની પ્રાપ્તિ કરાવે છે. એની પણ મનોકામના જે કોઈ રાખે છે પૂર્ણ થાય છે. આ દેવસ્થાન આશરે બસો વર્ષથી પણ જૂના વર્ષો જૂના સમયનું આ દેવસ્થાન છે. પ્રાચીન અને ઐતિહાસિક દેવસ્થાન છે. આ ચમત્કારિક દેવ છે. આ દેવની અનેક મનોકામના જે કોઈ ભક્તો પોતાના શ્રદ્ધાપૂર્વક કોઈ પણ જાતના બંધન વગર જે માનતા માને છે એ બધી જ માનતા આ દેવ પૂર્ણ કરે છે. અહીંયા વિશેષ દર સંકટ ચતુર્થીના દિવસે પણ ગણપતિનું પૂજન પણ થાય છે અને વિશેષ કરીને ભક્તો અહીંયા GUJARAT રાજ્યમાંથી, આ ધ્રાંગધ્રા શહેરમાંથી તેમજ દેશ વિદેશથી અને જુદા જુદા રાજ્યના વિભાગોમાંથી પણ અહીંયા દેવસ્થાને દરેક દેવો દેવો દેવસ્થાને એ બધા પધારે છે. અને આ દેવસ્થાનની વિશેષતા એ છે કે અહીંયા સર્પની યજ્ઞોપવિત ભગવાને ધારણ કરેલી છે. સાથે સાથે ભગવાન એકદંત ગણપતિ છે. પોતાના સહપરિવાર શ્રુતિ બુદ્ધિ બેન નારી એટલે કે જેને આપણે રીધિ સિદ્ધ કે એ એના સહિત બિરાજમાન છે. ભગવાન ત્રણ મુસક ઉપર બિરાજમાન છે આ દેવ. અને સાથે સાથે દેવનો સમગ્ર પરિવાર શિવ પાર્વતી, લાભ સુખ અને એમના ક્ષેમ કુશળ બે પુત્રો પૌત્રો બધા સાથે દેવસ્થાન પર આ ભગવાન બિરાજમાન છે. અને અહીંયા નિત્ય એની સેવા સવાર સાંજ આ મહાઆરતી થાય છે. અને વિશેષ કરીને આ દેવસ્થાને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આસ્થાથી લોકો પધારે છે. અસ્તુ.